સુરતના બારડોલી તાલુકાના ગ્રામીણ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ પહેલ તરીકે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત તાલુકાના 9 ગામોમાં કુલ રૂપિયા 945.31 લાખના ખર્ચે રસ્તા, શાળા અને પંચાયત ઘરના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે એક જ દિવસે વિવિધ સ્થળોએ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ યોજનાઓથી ગ્રામીણ માર્ગ સુવિધા, શિક્ષણ અને સ્થાનિક વહીવટને વધુ મજબૂતી મળશે. જે બારડોલી તાલુકાના 9 ગામોમાં વિકાસ કાર્યો કામ કરવામાં આવી રહ્યા છે, જેમાં રૂપિયા 945.31 લાખના ખર્ચે રસ્તા, શાળા અને પંચાયત ઘર બનવામાં આવી રહ્યા છે. જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે આ કાર્યક્રમને શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં એક જ દિવસે 9 વિકાસ કામોનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે.
સરકાર દ્વારા મંજૂર થયેલા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના તથા રસ્તાના રીસર્ફેસિંગના કામોનો આજે બારડોલી વિધાનસભા મત વિસ્તાર ખાતે ત્રીજો દિવસ છે. ગુરુવારે, શુક્રવારે અને આજે શનિવારે બીજા 7.5 કરોડ રૂપિયાના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના રસ્તાના કામો અને રીસર્ફેસિંગના કામોનું ખાતમુહૂર્ત આજે બારડોલી તાલુકાના ખોજ પારડી મુકામે કરવામાં આવ્યું. આજે કુલ 7 જેટલા સ્થળોએ આ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવાના છે. આ ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ બેન જમનાબેન, અમારા સંગઠનના પ્રમુખ આનંદભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના મહામંત્રી શ્રી જીતુભાઈ, હિમાંશુભાઈ, આજુબાજુના ગામના સરપંચશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત વડીલો અને મિત્રો આજે ઉપસ્થિત રહ્યા છે. આજે કુલ 6 કાર્યક્રમ છે, તે પૈકીનો આજે પ્રથમ કાર્યક્રમ ખોજ પારડી મુકામે 7.5 કરોડના રસ્તાના ખાતમુહૂર્તના કામો નું ખાતમુહૂર્તનું કાર્ય પૂર્ણ થયું છે અને દિવસ દરમિયાન બીજા 5 જેટલા કામો ખાતમુહૂર્તના કામો અમે કરવાના છે. અને આ કામો જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અને માર્ગ મકાન દ્વારા રીકાર્પેટિંગ, જે 5 વર્ષ કે 7 વર્ષથી વધુ સમયથી પહેલાંના જે રસ્તા બનેલા હોય એ રસ્તાના રીકાર્પેટિંગના કામોનું પણ આજે ખાતમુહૂર્ત કર્યું છે અને બાકીના 5 સ્થળોએ કરવાના બાકી છે. આ પ્રસંગે